Ushaben ના જય માતાજી. આજે આસો સુદ નોમ છે, તો આપણે વાછરા દાદાના અમારે કંસાર થઈ, તો આપણે એનું પાણી મૂકી દીધું છે. આપણે આ થાયરી હતી, આ થાયરી ભરીને કર્યું. જેટલો લોટ હોય એનાથી જરાક ઓછું આપણે પાણી એમાં મૂકવાનું હોય. અને વાછરા દાદાનો કાં કરી છે. આમાં પણ આપણે ઘીની નાખી દીધું છે, આ આમે મોણ નાખી દીધું છે. એટલે હવે આપણે કહારમાં ગોળ ન આવે, ખાંડ આવે, તો આપણે આમાં ખાંડ નાખી દેશું. આપણે જે હોય એ પ્રમાણે નાખવાની ખાંડ. હવે આપણે આમાં ખાંડ નાખી દઈએ. હવે આમાં મોણ દઈ દેશું. આપણે આમાં મોણ નાખીએ ને લોટમાં, તો લાપસી તમારી કે કહાર ગમે એ એકદમ છૂટું થાય. ઓલા લોંદા જેવી થાય ને, લોંદો ન થાય. કહારમાં હંમેશા ખાંડ જ આવે. લોકો તો બધે ખાલી મોર આવી રીતના લોટ કરી નાખે અને દરેલી ખાંડ ઉપર નાખે, પણ અમારે ઘરમાં આવી રીતના અમે કરી છે, એટલે અમે આવી રીતના કહાર કરી છે. કેટલે ખાંડ દરેલી હોય તો ઉપર નાખે ને ઘી નાખે ગરમ કરીને, એવી રીતના કહાર કરતા હોય કેટલે. જે વાછરા દાદાનું છે એટલે વાછરા દાદાનો કહાર કરવાનો આવશે. નારિયેળ વધેરવાનું હોય, કંસાર હોય એનો, તો આપણે ધરાવશું ત્યારે તમને દર્શન કરાવશું. આમાં ખાંડ નાખી છે ને, એટલે ખાંડ છે ને આમ બેડે છે ને હલાવી નાખવાની, એટલે ઓગળી જાય. હવે આ પાણી ઉકળવા માંડ્યું છે, એટલે આપણે આ લોટને મોણ દઈ દીધું છે, તો આપણે લોટને આમાં નાખી દેશું. લોટને એમ નાખી પછી આમ છૂટી છવાઈ આમ રાખી દેવાની આમ, એટલે એ પાણી બધું શોષાઈ જશે. પછી આપણે એને હલાવવાનું. અત્યારે હલાવવાનું નહીં, અત્યારે બસ આવા ખાડા પાડી દેવાના અને માથે ઢાંકી દેવાનું. આપણે ઢાંકી દેવાનું, પંદર વીસ મિનિટ રહેવા દેવાનું. થઈ જશે કમ્પ્લીટ એટલે પાછું તમને બતાવશું. આપણે આ વાછરા દાદાનો આજે હતો કહાર કરવાનો, એ આપણે થઈ ગયો છે ને હવે વાછરા દાદાને આપણે ધરાવી દઈએ. આજ નોમને દિવસે વાછરા દાદાનો હોય. પાંચ કોરી મૂકી દીધા ને.
તો આજે નોમ છે, તો અમે હવે આરતીની તૈયારી કરી, પછી જાય રસબેરી ગરબી જોવા, છેલ્લો દી એટલે. તો ચાલો આરતી કરી લઈએ આપણે પેલા.
હવે માં ઓમ જય ઓમ જય માં જગદંબે રામા લક્ષ્મી માં સચરાચર વ્યાપ્યા, મા સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચૌદીશા, ચાર ભુજા ચૌદીશા.
પંચ સહસ્ર પંચ સહસ્ર પંચ ઓમ જય ઓમ જય મા જગદંબે નારાયણ.
સોલંકી રશ્મિ. ટીપાઈની છે સોનાની કિંમત જારી હવે ટીપાઈ. વંશિકાબા, હાલો વંશિકાબા ટીપા. સોલંકી રશ્મિ.
જાય લઈ આવજે.
ઉભા રહેજો બે મિનિટ.
આ ટીપાઈ આવેલી છે મને ગરબીમાં, તો જોઈ લ્યો ટીપાઈ કેવી છે એ કમેન્ટમાં કહી દેજો. ગળેલા વાળી એવી છે. અમારે ગરબીની રાણી આવી છે, તો તમે જોઈ લ્યો. આ સોનાનો દાનો છે, પછી આ સોનાની બુટી છે અને આ બધા સેટ છે આ હાથમાં પહેરવાનું. પછી આ પૂજાની ડીશ, આ પાવ પાઉંભાજીની ડીશ, પછી આ પર્સ આવેલું છે, આ લંચ બોક્સ, આ લંચ બોક્સ, ઘડિયાળ, પછી આ ઝાકરીઓ, સ્ટીલનું બાઉલ, સ્ટીલ એ ના, આ સ્ટીલનું બાઉલ છે, પછી આ સ્ટીલનું છે, પછી આ પર્સ અને આ અને આ ઘડિયાળ અને આ કાચના ગ્લાસ છે. તો આટલું આવ્યું છે. કોને કોને કઈ કઈ ગરબીમાંથી આવ્યું છે રાની કમેન્ટમાં કરી દેજો. અને આ ખોડિયાર ગરબી મંડળ આવ્યું છે.
हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।